નાશવંતથી શાશ્વત સુધીની યાત્રામાં આપણે આગળના વિડીયોમાં જોયું કે મોટામાં મોટો ધર્મ શરીર ધર્મ છે. તો હવે આજે આપણે શરીર ધર્મ પછી આવે છે મનુષ્ય ધર્મ, એના વિશેનું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીશું. પહેલાં તો તમે મનુષ્ય છો, મનુષ્ય બનવું પડે. મનુષ્ય એટલે જેનું મન પરમાત્મા સાથે જોડાય, આત્માને પરમાત્માનો યોગ થાય, એને મનુષ્ય કહેવાય. બધા મનુષ્ય ન હોય, કોઈ માણસ હોય, કોઈ મનુષ્ય હોય, કોઈ શિષ્ય હોય, કોઈ સાધક હોય, કોઈ જિજ્ઞાસુ હોય, કોઈ ભક્ત હોય, કોઈ જ્ઞાની હોય, બધા અલગ અલગ હોય. તો મોટામાં મોટો જો કોઈ ધર્મ હોય તો એ છે મનુષ્ય ધર્મ. તમે મનુષ્ય છો તો મનુષ્ય થઈને તમારા હૃદયમાં ભાવ, પ્રેમ, લાગણી હોવી જોઈએ. આ મનુષ્ય જાતિ માટે તમારું કર્તવ્ય છે કે તમને જે મળ્યું એનો સદુપયોગ કરવો એ તમારું કર્તવ્ય છે. તમને જે મળે એને વહેંચવું જોઈએ, એને આપવું જોઈએ. જેમ કે કોઈને દુઃખી જોઈ, હતાશ જોઈ, નિરાશ જોઈ તમારા હૃદયમાં ખુશી ન થવી જોઈએ, પણ તમને દુઃખ થવું જોઈએ, તમને વેદના થવી જોઈએ કે આને કેટલું દુઃખ છે, પરમાત્મા એના જીવનમાંથી તકલીફો દૂર કરજો. એવી પ્રાર્થના હૃદયમાંથી જો થતી હોય તો તમે મનુષ્ય છો. કોઈ રસ્તા પર પડી ગયું છે, તમે જોવો છો, એને ઉઠાવતા નથી અને ચાલ્યા જાઓ છો, તો તમે મનુષ્ય છો. તમે કોઈને જોવો છો એ પડી ગયો છે, એને વાગ્યું છે, તો મનુષ્ય તરીકે મનુષ્યની મદદ કરવી એ તમારી ફરજ છે. તો ઊભા રહો, પૂછો કે શું થયું, વાગ્યું, દવાખાને લઈ જાઓ, દવા અપાવો, એની મદદ કરો, તો તમે મનુષ્ય કહેવાઓ. કોઈના જીવનમાં ખુશી જોઈને તમને ખુશી થાય કે હા, બહુ સારું થયું, બહુ સરસ થયું, તો તમે મનુષ્ય છો.
ઘણા મનુષ્ય આધ્યાત્મિક માર્ગમાં આવે, સદગુરુ આશ્રમમાં આવે અને પછી થોડી ઘણી અનુભૂતિઓ થાય, શિષ્ય બને, થોડા આગળ પહોંચે, થોડા અનુભવો થાય, થોડા ક્યાંક જઈ આવે, થોડું કંઈ જ્ઞાન પ્રાપ્ત કરી લે, એટલે ખૂબ એ ઉપર ઉઠી જાય, કહો અમારા જેવું તો કંઈ નહીં, અમે મોટા ભક્ત, અમે મોટા શિષ્ય થઈ ગયા, તમારે બધાને તો કંઈ ખબર પડે નહીં, મને જ બધી ખબર પડે, મારામાં જ બધું જ્ઞાન છે, તમને કશું આવડે નહીં, આવું કરે. આવી રીતે વર્તન થાય નહીં. તમને મળ્યું છે, તમે પહોંચી ગયા, પહોંચીને તમારે નીચે આવવાનું છે, નીચે ઉતરવાનું છે, આ મનુષ્યોની સાથે રહેવાનું છે. આ જળ છે તમારી, પૃથ્વી જળ છે તમારી, ત્યાં રહેવાનું છે. તમને મળ્યું તો બીજાને મળે એ માટે પ્રયત્ન કરવાના છે, એ માટે પુરુષાર્થ કરવાનો છે કે મને અવસર મળ્યો, મને મળી ગયું, આ લોકોને બિચારાઓને અવસર નથી મળ્યો તો એમને નથી મળ્યું, તો એ મારું કર્તવ્ય છે કે મને મળ્યું તો હું એમને વેચું, મને પ્રાપ્ત થયું તો હું તમને આપું, મને રસ્તો ખબર છે તો હું તમને રસ્તો બતાવું. આવી સમજણ હોવી જોઈએ તમારામાં, ના કે અમે તો શિષ્ય છીએ, અમને બધી ખબર પડે, તમે હજુ અજ્ઞાની છો, તમને શું ખબર પડે, તમને કશું આવડે નહીં, તમને આમાં ક્યાં ટપ્પી પડે જ નહીં, જ્ઞાનમાં ધ્યાનમાં તમને કશી ખબર ના પડે. આવું વર્તન કોઈ સાથે કરાય નહીં. એમને અવસર મળ્યો હોત તો એ પહોંચી જાત, એમને નથી મળ્યો. તમને મળ્યો છે તો એમને કહો, એમને આપો, એમને પીરસો, એમની મદદ કરો, તો તમે મનુષ્ય કહેવાય. તમે સદગુરુને જોવો, સદગુરુ પોતે એક ઉચ્ચ શિખર પર પહોંચેલા છે. શિખર પર પહોંચીને એમને બધું જ જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે, મારો ઉદ્દેશ્ય કયો, મારે કયું કાર્ય કરવાનું, કયું ન કરવાનું, એ બધું જ જ્ઞાન એમને છે. એ પહોંચી ગયા છે ટોચ પર. હવે આ એમનો જન્મ છેલ્લો છે, એટલે હવે જીવનમાં કંઈ રહ્યું નથી, બસ તે બધાનું કલ્યાણ કરે છે, બધાનું સારું કરે છે, તે ઉપર પહોંચી ગયા છે. હવે ઉપર પહોંચીને સદગુરુ નીચે ઉતરે છે, નીચે ઉતરીને આપણા સર્વનું કલ્યાણ કરે છે. તમે સદગુરુને જોજો, એમને બધી જ ખબર છે, બરાબર? તોય એ આપણી સાથે રહીને આપણી વેદના સાંભળીને એમના આંખમાં આંસુ, આપણું સારું સાંભળીને એમના મુખ પર મુસ્કાન, આપણી પ્રગતિ જોઈને એ ખુશ, આપણું દુઃખ જોઈ, વેદના જોઈ એ દુઃખી, બધા જ ભાવ તરત ભાવુક થઈ જાય. કેમ કે સદગુરુ પહોંચેલા છે, એમને ખબર છે, પણ તોય એ નીચે આવેલા છે. કેમ? આ મનુષ્યોનું કલ્યાણ કરવા. કેમ? એ સમજે છે કે મારો ધર્મ છે મનુષ્યોને જગાડવા, મનુષ્યોને કંઈક આપવું, મનુષ્ય જાતિને પ્રગતિ કરવી એ મારો ધર્મ છે, એ મારું કર્તવ્ય છે. એટલે ગમે તેવા મહાપુરુષો હશે, મોટા ભગવાને હશે, તો એ એકવાર પહોંચી જશે ને પછી અહીંયા નીચે આવશે, નીચે આવીને જગાડશે, જે જાગે એને જગાડશે, આપશે, વેચશે, જ્ઞાન વેચશે, સત્સંગ પીરસશે, બધું આપશે. કેમ કે એમને ખબર છે કે હું મનુષ્ય છું અને હું જગાડવા માટે આવ્યો છું. માટે મોટામાં મોટો ધર્મ એ જ છે, મનુષ્ય ધર્મ. તમે સારા બનો, સાચા બનો, ખોટા જુઠ્ઠા ન બનશો. દગો, પ્રપંચ એવું બધું ના રાખશો, એ તમારા ધર્મમાં આવતું નથી. કૂતરો કૂતરાનો ધર્મ સંભાળે છે, બિલાડી બિલાડીનો ધર્મ સંભાળે છે. એક તમે જ છો જે તમારો ધર્મ સંભાળતા નથી. તમે તમારો ધર્મ સંભાળો. દરેક મનુષ્યની અંદર મનુષ્યતા છુપાયેલી છે અને દરેક મનુષ્યએ એ મનુષ્યતા કાયમ ઉજાગર રાખવી જ જોઈએ, કાયમ વિકસાવવી જ જોઈએ. દરેક મનુષ્યની અંદર દયા છે, પ્રેમ છે, ભાવ છે, લાગણી છે, દરેકની અંદર છે. એવો કોઈ મનુષ્ય નથી કે જેની અંદર કોઈ દયા નથી, કોઈ ભાવ નથી, કોઈ લાગણી નથી, કશું જ નથી. એવો કોઈ મનુષ્ય નથી. દરેક મનુષ્યની અંદર મનુષ્યતા તો છુપાયેલી જ છે. તમે જોયું છે રસ્તામાં કોઈ વાર કે કોઈનું એક્સિડન્ટ થયું, કોઈ પડી ગયું, તો તરત જ પચાસ સો માણસો ભેગા થઈ જશે. શું થયું, શું થયું, તરત ફોન કરશે, તરત એમ્બ્યુલન્સ બોલાવશે, તરત લઈ જશે. કેમ? અંદર ક્યાંક મનુષ્યતા છુપાયેલી છે. માટે તમે જોયું અમુક વખતે કોઈ એક્સિડન્ટ થતા હોય તો કોઈ બચ્ચાને બચાવવા, કોઈ નાના બાળકને બચાવવા માટે, કોઈ વૃદ્ધને બચાવવા માટે ડ્રાઈવરો આમથી આમ ગાડી લઈ લેશે, એ ભટકાઈ જશે, એમને વાગશે, પણ પેલાને બચાવશે. કેમ? મનુષ્યતા. પડતાને બચાવો, પડતાને ઊભો કરો, મનુષ્યતા. રસ્તામાં જાઓ છો, ખીલ્લી પડી છે, મને વાગી, એ ખીલ્લી લઈને બાજુમાં મૂકી દો કે હવે કોઈને વાગે નહીં, મનુષ્યતા. કોઈનું દુઃખ જોઈ તરત જ વેદના થવી, તરત જ દુઃખ થવું, મનુષ્યતા.
તો દયા, ભાવ, પ્રેમ, લાગણી, એકબીજાનું ધ્યાન રાખવું, એકબીજા સાથે શુદ્ધ પ્રેમથી રહેવું, ભાવથી રહેવું, નિસ્વાર્થ ભાવ, નિષ્કપટ, નિષ્કલંકતા, આ મનુષ્યના ધર્મો છે. આ મનુષ્ય ધર્મ છે. પહેલાં તમે મનુષ્ય બનો, પછી તમે શિષ્ય બની શકશો. પહેલાં શિષ્ય બનશો તો પછી મનુષ્ય બની શકશો નહીં. માટે પહેલાં મનુષ્ય બનો. જે મનુષ્ય બને ને પછી શિષ્ય બને ને એ દિવ્ય શિષ્ય બને, એ સાચો શિષ્ય બને. કેમ કે એ શિષ્ય પહોંચીને અહંકારી ન થાય, પહોંચીને હું જ છું એવું ન કરે, પહોંચીને મારું કીધું જ થાય એવું ન કરે, પહોંચીને મને જ બધી ખબર છે એવું ન કરે. એ તો પહોંચીને નીચે આવતો રહે, નીચે આવીને સમજાવે કે જોવો હું આ રીતે પહોંચ્યો, મેં આમ કર્યું, મેં આટલું કર્યું, મેં આ રીતે જીવન જીવ્યો, મને આટલું જ્ઞાન પ્રાપ્ત થયું, તો મને થયું તો હું વેચું છું, તમે પણ આ રીતે કરો, આમ કરો, તેમ કરો, જેથી તમે પણ પહોંચી જશો. એ આવું જ્ઞાન વેચે, બેસી રહે નહીં. તો આવો જે શિષ્ય હોય એ આધ્યાત્મિક માર્ગમાં ચાલીને મંજિલે ટકી શકે છે, ઊભો રહી શકે છે. બાકી બધા ડગી જાય છે. જે મનુષ્ય જ ના હોય ને શિષ્ય બની જાય, શિષ્ય રહે નહીં, એ જતા રહે, રાગ દ્વેષ કરી જતા રહે, દગો કરી જતા રહે, પ્રપંચ કરી જતા રહે, આડંબર કરી જતા રહે, કૂડ કપટ કરી જતા રહે. આ માણસ એટલે માણસ બનવું કંઈ સહેલું, મનુષ્ય બનવું કંઈ સહેલું છે? એમ બની જવાતું હશે? કેટલી તપશ્ચર્યા, કેટલી સાધના, કેટલું ધ્યાન તમે કરો ત્યારે મનુષ્ય બનાય. તમે જોયું કેટલા શિષ્યો સદગુરુ આશ્રમમાંથી થોડું થોડું કંઈ થયું ને જતા રહ્યા, નીકળી ગયા, આમ જતા રહ્યા, તેમ જતા રહ્યા. શું એ બધા મનુષ્ય બની ગયા હતા? ના, હતા શિષ્ય, પણ મનુષ્ય બન્યા હતા? ના, ડાયરેક્ટ શિષ્ય બની ગયા હતા. એટલે મનુષ્યતા વિકસિત થઈ ન હતી, મનુષ્યતા વિકસિત ન થઈ હતી એટલે સદગુરુ દ્વારા ન ટકી શક્યા એટલે નીકળી ગયા. ઘણા છે આવા. જો તે મનુષ્ય બન્યા હોત પછી શિષ્ય બન્યા હોત તો તે ટકી શક્યા હોત. માટે પહેલા મનુષ્ય બનો. તો આપણે આ પૃથ્વીલોક પર જન્મ લઈને આવ્યા, શરીર ધારણ કર્યું, મનુષ્ય બન્યા, તો આપણા જીવનમાં આપણા નિમિત્તથી આ મનુષ્ય જાતિ માટે કોઈ કાર્ય થાય, કોઈ સત્કાર્ય થાય, કોઈ ગુરુ કાર્ય થાય, તો એના માટે સમજવું કે આપણા પર પરમાત્માની વિશિષ્ટ કૃપા છે. અને આવું કાર્ય જો તમારા હાથે તમારા નિમિત્તથી થતું હોય તો તમે આ મનુષ્ય શરીર ધારણ કરીને તમારું જીવન દિવ્ય બનાવી લીધું, તમે મનુષ્ય ધર્મનું પાલન કર્યું, મનુષ્ય જાતિ માટે તમે તમારું જીવન જો અર્પણ કરી દીધું હોય તો તમે મનુષ્ય ધર્મનું પાલન કર્યું કહેવાય. હંમેશા એ વિચાર રાખવો કે હું એવું કયું કાર્ય કરું જેથી દરેકને લાભ થાય, દરેકનું સારું થાય, દરેકનું કલ્યાણ થાય, દરેકના જીવનમાં પ્રકાશ થાય, દરેકના જીવનમાં ઉજાસ થાય. આવો વિચાર જ્યારે તમે રાખશો ત્યારે તમારા હાથે જરૂર કોઈ અદ્ભુત અને દિવ્ય કાર્ય થશે. આ મનુષ્ય શરીર એ ભાવ વ્યક્ત કરવાનું માધ્યમ છે. તમે ક્રોધ કરો શરીર પર દેખાય, રાગ દ્વેષ કરો શરીર પર દેખાય, ખુશ હોવ તરત દેખાય, આનંદમાં હોય તરત દેખાય. દરેક ભાવ આ શરીરના, આ ઇન્દ્રિયોના માધ્યમથી પ્રગટ થતા હોય છે. દરેક મનુષ્યને જોઈને તમને ખબર પડે કે આમાં આ ભાવ છે, આમાં આ ભાવ છે. તમને ખબર પડે છે ને કે અત્યારે આનો મૂડ નથી, આનો મૂડ છે, અત્યારે આ વાત કરાય, આ વાત ન કરાય, તરત તમને ખબર પડે. કેવી રીતે પડે? આ શરીર દ્વારા એ ભાવો વ્યક્ત થાય છે. માટે આ શરીર બહુ દિવ્ય છે અને એની સાથે સાથે આ મનુષ્ય શરીર અલૌકિક છે. અને મનુષ્ય ધર્મ જો જાગૃત થાય તો જીવનમાં તમે હંમેશા ખુશ, આનંદમાં, પ્રસન્ન રહી શકશો. કેમ કે મનુષ્ય ધર્મ જાગૃત થશે એટલે તમને કોઈ મારા, કોઈ પોતાના, કોઈ બીજા એવું નહીં લાગે. વસુદેવ કુટુંબકમ, બધા જ બધા જ આપણા જ છે, કોઈ જુદા છે નહીં. ધર્મ, દેશ, કાળ, જાતિથી ઉપર જે આત્મતત્વ છે એ તમને દેખાશે, જે પરમ તત્વ છે એના તમને દર્શન થશે. અને જ્યારે એના દર્શન તમને થશે તો તમને ખબર પડશે કે જે મારામાં છે એ જ દરેક મનુષ્યમાં છે, એમાં કોઈ ફેરફાર નથી. ફરક એટલો જ છે કે મને અવસર મળ્યો અને સામેવાળાને અવસર મળ્યો નથી. કેટલાય એવા મનુષ્યો છે કે જે ગુરુચરણમાં ગયા, ગુરુચરણમાં જઈને એમને ગુરુચરણનો લાભ મળ્યો, લાવો મળ્યો, સાનિધ્ય મળ્યું, શરણ મળ્યું અને ગુરુ કૃપાથી એ પહોંચી ગયા.
ગુરુ કૃપામાં તો દરેક પહોંચી જાય, જેના પર ગુરુ કૃપા થાય પહોંચી જાય. એવું નહીં કે એક જ, બીજા પર થાય એ પહોંચી જાય. ગુરુ મહેરબાન તો ગધા ભી પહેલવાન. ગુરુની કૃપા હોવી જોઈએ, ગુરુનું સાનિધ્ય હોવું જોઈએ. તો કશુંય ના આવડતું હોય, ડફોર જેવા હોય, કંઈ ખબર ના પડતી હોય, એ સિંહાસન પર બેસી જાય, એ ગુરુ કૃપા છે. તો તમને ગુરુ કૃપા મળી, તમે છેક પરાકાષ્ઠાએ પહોંચી ગયા, તો એવું ના સમજશો કે મારું છે, મારા પૂર્વજન્મનું છે, કે મારા આ જન્મનું છે, કે મેં આટલું ધ્યાન કર્યું, મેં આટલું ભજન કર્યું, આટલું સ્મરણ કર્યું એટલે પહોંચી ગઈ, એટલે મને મળી ગયું. ના, એવું છે જ નહીં. ગુરુ કૃપા કોઈ પુરુષાર્થથી મળતી જ નથી. ગુરુ કૃપા પ્રસાદ છે, એ અનાયાસ મળે છે. તને અવસર મળ્યો, તને સાનિધ્ય મળ્યું, તો પહોંચી ગયો, તને અવસર મળ્યો, પહોંચી ગયો, બસ. આપણું કશું જ નથી, આમાં કોઈ પ્રયત્ન નથી. આ ગુરુ કૃપા જ છે, આ ગુરુ કૃપાથી થાય, બાકી ના થાય, બાકી મળે જ નહીં, બાકી બોલી શકો જ નહીં, શક્ય જ નથી. તો તમને મળ્યું, તમે પહોંચ્યા, તો એવું ના સમજશો કે મારા લીધે મેં કર્યું એટલે. ના ના ના, ગુરુ કૃપાથી પહોંચ્યા છો. જો તો તમને ગુરુ કૃપા મળીને તમે પહોંચી ગયા, તો શું બીજાને મળે તો બીજા ના પહોંચી શકે? એ પહોંચી જાય. ત્રીજાને મળે તો એ પહોંચી જાય. જેને મળે, જેના પર ગુરુ કૃપા વરસે એ પહોંચી જાય. માટે પોતાને નિમિત્ત માની, અહોભાવ રાખી કે પરમાત્માની વિશિષ્ટ કૃપા છે કે આ અવસર મને મળ્યો, એવો ભાવ રાખી જો તમે જાગશો તો ખબર પડશે, તો તમને કરુણા થશે, કરુણા આવશે આ મનુષ્યો પર કે મને તો અવસર મળ્યો, મને તો સાનિધ્ય મળ્યું, મને તો કૃપા મળી, પણ આ બિચારાઓને નથી અવસર મળ્યો, નથી સાનિધ્ય મળ્યું, નથી કૃપા મળી, તો તો હું એમના માટે શું કાર્ય કરી શકું? તો તમે જે કાર્ય કરતા હોય, તમે સત્કાર્ય કરો છો, આજે હું ગુરુ કાર્ય કરું છું, સત્કાર્ય કરું છું, તો મને જે જે સહકાર આપે છે, સહયોગ આપે છે, જે પણ, તો એના માટે હું પરમાત્માને પ્રાર્થના કરીશ કે હે પરમાત્મા, આ ગુરુ કાર્યમાં, આ સત્કાર્ય કરવામાં મને જે જે મનુષ્યએ સહકાર આપ્યો, સહયોગ આપ્યો, એમની આધ્યાત્મિક પ્રગતિ થવી જ જોઈએ, એમની સર્વાંગિક પ્રગતિ થવી જ જોઈએ, એમનું ઉચ્ચ જીવન થવું જ જોઈએ. કેમ કે આજે એમને અવસર નથી મળ્યો, એમને સમય ના મળ્યો, પણ મને અવસર મળ્યો, મને કૃપા પ્રાપ્ત થઈ અને એમાં આ મનુષ્યએ મને સહકાર આપ્યો છે, માટે એમની પ્રગતિ તો થવી જ જોઈએ. આ પ્રાર્થના આ પ્રાર્થનાઓ કરીશ પ્રાર્થના દ્વારા એમનું કલ્યાણ થશે, એમનું સારું થશે, ઉચ્ચ જીવન મળશે, એમને ઉચ્ચ ગતિ થશે. માટે તમને જો કોઈ સહકાર આપતો હોય, સહયોગ આપતો હોય, તો એમના માટે પરમપિતા પરમાત્માને પ્રાર્થના અવશ્ય કરવી જ જોઈએ કે જેના લીધે હું અહીંયા અત્યારે શાંતિથી બેસી શકું છું, શાંતિથી બોલી શકું છું, શાંતિથી ગુરુ કાર્ય કરી શકું છું. એ એ મનુષ્યો એ કોઈ પણ હોય, એનું સારું થાય, એનું સારું થવું જ જોઈએ, એનું કલ્યાણ થવું જ જોઈએ. તો આ પ્રાર્થનાથી એ દરેક મનુષ્યનું કલ્યાણ થાય છે, દરેક મનુષ્યનું સારું થાય છે. તો નાશવંતથી શાશ્વત સુધીની યાત્રામાં આજના સત્સંગમાં આપણે મનુષ્ય ધર્મ વિશેનું અલૌકિક જ્ઞાન પ્રાપ્ત કર્યું. તો તમે પણ મનુષ્ય બનો, મનુષ્ય બનો પછી શિષ્ય બનો, શિષ્ય બનો પછી આગળ પરમ માર્ગે પ્રયાણ કરો અને આગળ પ્રયાણ કરતાં કરતાં તમે તમારી મંજિલ સુધી અવશ્ય પહોંચી જ જશો. તો નાશવંતથી શાશ્વત સુધીની યાત્રામાં આગળ પણ આપણે બીજા ધર્મોનું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. તો આગળના વિડીયોમાં આપણે આગળ આવતા એક ધર્મ વિશેનું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીશું. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.